વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં ફરજ બજાવતા એક કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટરને એન્ટી કરપ્શન બ્યુરોએ રૂપિયા 5,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. મિલકતના નામ ટ્રાન્સફર કરવા માટે લાંચની માંગણી કરાતા જાગૃત નાગરિકે એસીબીનો સંપર્ક કર્યો હતો. યોજનાબદ્ધ રીતે ગોઠવાયેલા છટકામાં આરોપી Rahul Pal લાંચ લેતા ઝડપાયો છે. એસીબીની ટીમે લાંચની રકમ પણ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં ફરજ બજાવતા એક કોમ્પ્યુટર ઓપરેટરને એન્ટી કરપ્શન બ્યુરોએ રૂપિયા 5,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. આરોપીએ મિલકતના નામ ટ્રાન્સફર કરવા માટે લાંચની માંગણી કરી હતી. મળતી માહિતી મુજબ, એક જાગૃત નાગરિકે પોતાની માલિકીના મકાનનું નામ ટ્રાન્સફર કરાવવા માટે વર્ષ 2022માં સુરત મહાનગરપાલિકાના કતારગામ નોર્થ ઝોનમાં અરજી કરી હતી. લાંબા સમયથી આ અરજી પેન્ડિંગ હતી, જેથી અરજદાર ઝોન ઓફિસનો સંપર્ક કર્યો હતો. તાજેતરમાં આરોપી રાહુલ રામાશીષ પાલ, જે કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરે છે, તેણે અરજદારને વોટ્સએપ કોલ કરીને નામ ટ્રાન્સફર કરાવવાના બદલામાં 5,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. અરજદાર લાંચ આપવા ન માંગતા હોવાથી તેમણે તાત્કાલિક એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ ફરિયાદના આધારે છટકું ગોઠવ્યું. યોજના મુજબ અરજદાર આરોપી રાહુલ પાલને નોર્થ ઝોન કતારગામ, સુરત મહાનગરપાલિકા આકારણી વિભાગની ઓફિસ બહાર મળ્યા. જ્યારે આરોપીએ અરજદાર પાસેથી 5,000ની લાંચ સ્વીકારી, તે જ સમયે ત્યાં હાજર એસીબીની ટીમે તેને ઝડપી પાડ્યો. આરોપી પાસેથી લાંચની રકમ પણ રિકવર કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ધડુક અને તેમની ટીમે કરી હતી, જેનું સુપરવિઝન મદદનીશ નિયામક આર આર ચૌધરીએ કર્યું હતું.
જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વેરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં 2022માં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક, જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે, તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો 5,000 રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ 5,000 રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
કતારગામ ઝોનના કોમ્પ્યુટર ઓપરેટર Rahul Pal લાંચ લેતા ઝડપાતા ફરી એકવાર સ્પષ્ટ બન્યું છે કે ભ્રષ્ટાચાર સામે એસીબી સક્રિય કામગીરી કરી રહી છે. સામાન્ય નાગરિકોની જાગૃતિ અને તાત્કાલિક ફરિયાદથી જ આવા ગેરકાયદેસર કૃત્યોને રોકી શકાય છે. આ કાર્યવાહી એ સંદેશ આપે છે કે લાંચ માંગનાર કે લેતા કોઈ પણ ભ્રષ્ટાચારીએ કાનૂની સજા અવશ્ય ભોગવવી પડશે.